આજના મુખ્ય સમાચાર સાથે સ્વાગત છે પ્રકોપ ન્યૂઝમાં. ચૈત્ર નવરાત્રી નિમિત્તે ગાયત્રી ચાલીસાનું સમૂહ અનુષ્ઠાન આજે ત્રીસ માર્ચ બે હજાર પચીસ, રવિવાર, બપોરે ત્રણ વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યા દરમિયાન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, શાંતિકુંજ, હરિદ્વારની પ્રેરણા અને આશીર્વાદ સાથે નારણપુરા ગામમાં ગાયત્રી પરિવારની બહેનો દ્વારા ગાયત્રી ચાલીસાનું સમૂહ અનુષ્ઠાન યોજાયું. આ પવિત્ર કાર્યક્રમ પહેલોવાસ કામિનીબહેન રાકેશભાઈ પટેલના રહેઠાણ ખાતે યોજાયો, જ્યાં ગાયત્રી ચાલીસા પાઠ, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, ભજન, આરતી અને પ્રાર્થના દ્વારા ભક્તિમય માહોલ સર્જાયો. આ અનુષ્ઠાન ત્રીસ માર્ચથી છ એપ્રિલ બે હજાર પચીસ સુધી રોજ યોજાશે અને છેલ્લા દિવસે રામનવમીના પાવન દિવસે ગાયત્રી મહાયજ્ઞ સાથે પૂર્ણાહુતિ થશે.
શાંતિ ક્રાંતિ જાગૃતિ પ્રગતિ રચના શક્તિ અખંડ, જગત જનની મંગલ કરણી ગાયત્રી સુખધામ, પ્રણવો સાવિત્રી સ્વધા સ્વાહા પૂરણ કામ. ભૂર્ભુવઃ સ્વઃ ઓમ જનની ગાયત્રી નિત કલિમલ દાની, અક્ષર ચોવીસ પરમ પુનીતા, ઇનમે બસે સાત સુખી ગીતા. સાત સત પુનીત સ્વરૂપા, સત્ય સનાતન સદા અનુપા, હંસારૂઢ દિગંબર ધારી, સુવર્ણ કાંતિ શુચિ ગગન વિહારી, પુસ્તક પુસ્તક મંડલ મારા, સુભવાન તનુ નયન વિશાલા, જ્ઞાન દર્શ કુલ કુશલિત હોઈ, સુખ ઉપજત દુઃખ દુર્મતિ હોઈ, કામધેનુ તુમ સુર નિરાકાર શ્રી અદ્ભુત માયા, તુમારી શરણ લહે જો કોઈ, કરે સકલ સંકટ ભવ કોઈ. સરસ્વતી લક્ષ્મી તુમ કાલી, કૃપે તુમારી જ્યોતિ નિરાલી, તુમારી મહિમા પાર ન પાવે, જો શારદ સતમુખ ગુણ ગાવે. શારદ કી માત પુનીતા, તુમ બ્રહ્માણી ગૌરી સીતા, મહામંત્ર તને જગમાણી, કો ગાયત્રી સમજાણી. જ્ઞાન પ્રકાશે આરત પાપ અવિદ્યા નાશે, સૃષ્ટિ જગ જનની ભવાની, કાલરાત્રિ વરદા કલ્યાણી. બ્રહ્મા વિષ્ણુ રુદ્ર દેતે, તુમ તો પાવે સુરતા તેતે, તુમ ભક્તન કી ભક્ત તુમારે, જનની પુત્ર પ્રાણ પિતારે. મહિમા અપરંપાર તુમારી, જય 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 ત્રિપુરા ભયહારી. દુર્જટ કાલ જ્ઞાન વિધાના, તુમ સમવતિ કન જગ મેં આના. તુમ જ્ઞાન સત ભય દ્રષ્ટા, તુમ પાય સત ભય કલેશા, જાનત તુમહી તુમ ઉજારી, ભારત ભક્તિ કુસાત સુધારી. તુમારી ભક્તિ.
જગતારી માતા તુમ સબ ઠૌર સમાઈ, સર્વ બ્રહ્માંડ જમેરે, સબ પ્રતિમાન તુમ્હારે તેરે. સકલ સૃષ્ટિ કી પ્રાણ વિધાતા, પાલક પોષક નાશક દાતા, માતેશ્વરી દયા પ્રતિપારી, તુમ કરે મા પાપ કિનારી. જા પર કૃપા તુમ્હારી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ. મન બુદ્ધિ તે બુદ્ધિ ફલ પાવે, કોટી યોગ રહિત હો જાવે. દારિદ્ર વિજય કરે સબ પીરા, નાસે સુખ હરે સો પીરા. દુઃખ કલેશ ચિંતા તારી, નાસે ગાયત્રી ભયહારી. સંકટ તો સંકટ આવે, સુખ સંપત્તિ સુખ મનાવે, ભૂત પિશાચ સભે ભય પાવે, યમ કે દૂત નિકટ નહીં આવે. જો સતવા તુમરે સુખદાઈ, અસર સુહાગ સદા સુખદાઈ. સર્વ સુખ પદ રહે કુમારી, વિધવા રહે જય જય જગદંબા ભવાની, તુમ તુમ ઓર દયાલુ ન જાની. જો સદગુરુ સો શિક્ષા પાવે, જો સાધન કો સફળ બનાવે. સુમિરન કરે સુખી બળભાગી, રહે મનોરથ પૂરી સબ સિદ્ધિ નવનિધિ દાતા, સબ સંમત ગાયત્રી માતા. ઋષિ મુનિ જન તપસ્વી યોગી, આલસ અર્થી પુરુષ યોગી. જો જો શરણ તુમ્હારી આવે, સૌ સૌ મન વાંછિત ફલ પાવે. હર કોટી વિદ્યા જવાવો, તન વૈભવ યશ પોષાવો. સકલ કરે ઉપદેશ સુનાના, જો પાઠ કરે જગ જ્ઞાના. ચાલીસા ભક્તિ પાઠ કરે જો કોઈ, તા પર કૃપા પ્રસન્નતા મા ગાયત્રી કી હોય.
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. જોએ સુખદાતા, જયતિ જય ગાયત્રી માતા. આજ શક્તિ તુમ અલખ નિરંજન, જગ પાલન કરતી મા, જગ પાલન કરતી. દુઃખ શોક ભય ક્લેશ સકલ દારિદ્ર દૈન્ય હરતી. જયતિ જય ગાયત્રી માતા. બ્રહ્મા રૂપણી પ્રણત પાલની, જગદાતુ અંબે, જગદાતુ અંબે, ભયહારિણી જનહિતકારી.
સદા જગદંબે, જયતિ જય ગાયત્રી માતા. ભયહારિણી ભવતારિણી અનજે અજનાનંદ રાશિ, મા અજનાનંદ રાશિ, અવિકારી અટહરી અવશ્ય અમલે અવિનાશી, જયતિ જય ગાયત્રી માતા. બ્રહ્મા વિષ્ણુ આનંદ જગદંબા ગીતા, મા જય ગંગા ગીતા, કવિતા ગીતા સતી સતી સાવિત્રી સીતા, જયતિ જય ગાયત્રી માતા. રૂપદ સામ અથર્વ પ્રણવની પ્રણવ મહામહિમે, મા પ્રણવ મહામહિમે, કુંડલની સાનંદ સુમના શોભા ગુણ. એ ભટીબેન, મને કરવાની ગાયત્રી માતા. રાધા જય સતરૂપા વિદ્યા કમલા કલ્યાણી, જયતિ જય ગાયત્રી માતા. જનની હમારે દુઃખ દારિદ્ર કે તેરે, દુઃખ દારિદ્ર કે તેરે, બાલક હે તેરે, જયતિ જય ગાયત્રી માતા. કરુણામય માતા, ચરણ શરણ દીજે મા, ચરણ શરણ દીજે, બિલખ રહે હમ શિશુ સુત તેરે, દયા દ્રષ્ટિ દીજે, જયતિ જય ગાયત્રી માતા. કામ ક્રોધ મદ લોભ દંભ દુર્ભાવ દેશ હરિયે, દુર્ભાવ દેશ હરિયે, શુદ્ધ બોધ નિજ ભાવ હૃદય મન કો પવિત્ર કરીએ, જયતિ જય ગાયત્રી માતા. તુમ સમર્થ સબ ક્રાંતિકારી, સૃષ્ટિ પુષ્ટિદાતા મા સૃષ્ટિ પુષ્ટિદાતા, સતમાર્ગ પર હમે ચલાવો, જોડે સુખદાતા, જયતિ જય ગાયત્રી માતા, જયતિ જય ગાયત્રી માતા, જયતિ જય ગાયત્રી માતા, સતમાર્ગ પર હમે ચલાવો, જોડે સુખદાતા, જયતિ જય ગાયત્રી માતા. કરુણાવતારમ સંસારસારં
ઉતારવા જા.
સદા વસંતમ હૃદયારવિંદે
એને આજે બે મિનિટ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
સરસ.